દીકરી આપણે એવડે લઈ ગયા હે.
હે?
હવે દીકરી ઈવડાઈ લઈ ગયા હે.
તો દીકરીને પ્રેમ હોય તો ગઈ હોય.
દીકરીને એવું કઈ હતું જ નહીં.
ફોનમાં વાતો કરતા હોય એલા.
આ એવી બના બની હોય.
હા, એમ કોઈ દી લઈ જાય ક્યાંય? બાપનો બાપ આવે તોય ન થાય સેટિંગ.
કે આ જયસિંહભાઈ કરીને જે નામ જો ને,
એમ કે દલડા મેસિંગ થાય, પછી મનડા મેસિંગ થાય, પછી કપડા મેસિંગ થાય, ત્યાં લગન કાંઈ ન થાય.
સાચી વાત.
એટલે એમ હોય.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક વ્યક્તિનો ફોન આવે છે, જેની અંદર મિત્રો રમેશભાઈ નામના વ્યક્તિ છે જે વાત કરી રહ્યા છે કે જયસિંહભાઈ નામનો વ્યક્તિ કે જે એક છ છોકરાઓની મમ્મીને, એટલે કે પાંચ છોકરીઓ અને એક છોકરાની મમ્મીને લઈ અને આ જયસિંહભાઈ ભાગી ગયા છે. મિત્રો, આજકાલના જુવાનીઓ જે છે એ મોટી ઉંમરની જે મહિલાઓ છે કે જેમને ચાર પાંચ બાળકો છે તેમને પ્રેમ કરી અને લઈને ભાગી જાય છે અને એમને શું ઉકલે છે. મિત્રો, આવો જ એક અનોખો કિસ્સો સામે આવ્યો છે જયસિંહભાઈનો. તો શાંતિથી સાંભળો કે રમેશભાઈ જયસિંહભાઈ વિશે શું કર્યું અને કઈ રીતે એ છ છોકરાની માને પ્રેમમાં ફસાવી અને લઈ ભાગ્યો છે. તો શાંતિથી સાંભળો રેકોર્ડિંગ. એ પહેલાં આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તેમજ મિત્રો, આવા જુવાનીઓ કે જે પાંચ છ છ છ છોકરાની મમ્મીને લઈને ભાગી જતા હોય છે તેમના વિશે પણ કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.
મનસુખભાઈ બોલે.
હા.
રામોદજી.
હા.
રમેશભાઈ બોલું, મનસુખભાઈ.
કોણ બોલો?
રમેશભાઈ.
રમેશભાઈ.
રમેશભાઈ ધર્મેન્દ્રગઢથી.
ધર્મેન્દ્ર?
ધર્મેન્દ્રગઢ.
ધર્મેન્દ્રગઢ.
હમ.
રમેશભાઈ કઈ સમાજમાંથી?
આપણી સમાજ હોય ને.
બોલો ને ભાઈ.
તો તેમાં એવું છે, આપણી એક દીકરી વધી છે.
હા.
અને એવડા એ અઠવાડિયા પેલા માંગુ લઈને આવ્યા હતા.
હા.
એટલે મેં એમને ના પડી, મારી દીકરી તમારી આ નથી દીવી.
હા.
એટલે એમાં જે જયસિંહભાઈ કરીને જે નામ છે ને,
હા,
એનો ધંધો આ જ છે. 4 થી 5 દીકરી એવડો એ ગમે તે વિધિ કરતો હોય, ગમે તે કરતો હોય, દીકરીને સામે બે ત્રણ વાત કરી લીધી એટલે દીકરી અહીંયા વહી જાય.
હા.
કે જયસિંહભાઈને મેં ના પડી તો મને કે તમે રાખી લીજો.
હા.
મેં કીધું એ વાત ન કરો, મને નથી પસંદ તમારે સેટિંગ આવતું, મારે દીકરી નથી દેવી, બરોબર?
હા.
દીકરી આપણે એવડે લઈ ગયા હે.
હે?
હવે દીકરી ઈવડાઈ લઈ ગયા હે.
તો દીકરીને પ્રેમ હોય તો ગઈ હોય.
દીકરીને એવું કઈ હતું જ નહીં.
ફોનમાં વાતો કરતા હોય એલા.
આ એવી બનાવ બની હોય.
હા, એમ કોઈ દી લઈ જાય ક્યાંય? બાપનો બાપ આવે તોય ન થાય સેટિંગ.
કે આ જયસિંહભાઈ કરીને જે નામ જો ને,
કેમ કે દલડા મેસિંગ થાય, પછી મનડા મેસિંગ થાય, પછી કપડા મેસિંગ થાય, ત્યાં લગન કાંઈ ન થાય.
સાચી વાત.
એટલે એમ હોય. તમારું નામ શું છે?
મારું નામ રમેશભાઈ રામાભાઈ
અટક તમારી?
ચૌહાણ.
ધર્મેન્દ્રગઢ કયા તાલુકાનું આવ્યું?
મૂળી તાલુકાનું.
મૂળી તાલુકો.
હા, સુરેન્દ્રનગર જિલ્લો.
હા, એટલે ઈ દીકરી છે ને ઈ ફોનમાં વાત કરતી હોય, એને છોકરી છોકરાને મેળ હોય, પછી આવડા લોકોએ તમારી પાસે માંગુ નાખ્યું હોય.
હા.
પછી ઈ માંગુ નાખીને તમે એને કીધું હોય કે ભાઈ તમે હા પાડો તો વાંધો નહીં, નકર પછી આવું થાય.
હા
હા, એટલે તમે ના પાડી હોય પણ તમને ઈ ખબર ન હોય, તમે તમારા ઘરનો કંટ્રોલ તમે ભૂલી ગયા હો કે મારી છોકરીની ઈચ્છા ન્યા છે, મારે ના પડાય નહીં.
હમ.
હા, એટલે ના નહીં પાડવાની, હા પાડી હોત તો તમારું બધું નહીં પતતું પતી જાત.
હા હા.
પણ તમે તમારા વટમાં ગયા ને ઓલે તમે પાવર બતાવ્યો.
હા, પાવર એમાં એવું છે જયસિંહભાઈ આ એક કૌભાંડ ને જો એમાં જયસિંહભાઈ એક નાગરકર દીકરી લઈ આવ્યો આ રીતે કૌભાંડ કરીને.
હા.
એ પોતે જ લેવા જાય, પછી ત્યાંથી લઈ આવ્યો પછી એક.
જયસિંહભાઈ ક્યાં ગામના?
હા,
જયસિંહભાઈ ક્યાં ગામના?
ગરામડીના.
હે?
ગરાંભડી, ગરાંભડી.
ગરાંભડી. જયસિંહભાઈ ઈ એની અટક શું છે?
વાળા.
વાળા, હા. એટલે ઈ મેટર આવી હોય એટલે તમને ખ્યાલ નથી રહ્યો, પણ ઈ પ્રેમ પ્રકરણ હોય.
હમ.
Love is my life.
હા.
એટલે ઈ લવ કરવો ઈ એની જિંદગી છે એવું એવડે લોકોએ નક્કી કર્યું હોય.
હા હા.
હમ.
એ ભાઈ જે જયસિંહભાઈ રહ્યા ને, એક દીકરી નાગરકથી આ રીતે કૌભાંડ કરીને એના હાલાને લઈ આવ્યો.
હમ.
બીજા ગરીબ માણસો ઘણો મચ્છર ન મેળાયો. પછી એક પાટીથી લઈ આવ્યા, એ ઘણો મચ્છર ન મેળાયો.
એટલે મતલબ આ પ્રેમ કરીને જ લ્યાવે, પરણતા નથી ક્યાંય.
હા હા.
તો ઈ લોકલ બ્રાન્ચ હોય, જે દીકરી દેતા ન હોય ને એને આવા જ કામ કરવા પડે.
હા, પછી એક ગુંજાવાળા કરી નામ છે અરવિંદભાઈ.
હા.
પછી એને દીકરી અહીંયા આપી છે જયસિંહભાઈ કીધે, તો એ મારો દીકરો વ્યવહારને ઉપાડી ગયો.
છોકરીને માને લઈને જઈ ગયો?
હા.
એટલે ઈ કોણ લઈને જઈ ગયો?
એ જયસિંહ પોતે.
આ જયસિંહભાઈ પોતે છોકરીને માને લઈને ગયો?
હા, એને ઘરે દીકરી આપેલી છે, દીકરી લીધેલી છે, તો અહીંયા એની વેવાણને ઉપાડી એને.
અને વેવાણી આવી રહી?
ના, વેવાણ તો એ તો કેસ ખબર છે. વેવાણે તો કેસ લખાયો હતો કે મને બસ જબરેથી લઈ ગયા હતા, તરત ને તરત બીજા દિવસ હાથમાં આવી ગયા.
હા લે.
આ જયસિંહભાઈ પછી એ પતું ને
હા,
પછી એને ઘરના પેલા એને ઘરના મારી નાખ્યા જયસિંહભાઈ.
હા, એટલે ઘરના એ તો પછી આ બીજે પ્રેમ કર્યો હોય ને એટલે પછી ઓલી કા મરી ગઈ હોય ને કા માર નાખી હોય એવું કંઈક. એ તો છે.
હા, તે બાર ટીકડા પી ગઈ બિચારી, બરોબર.
ઠીક ઠીક, ટીકડા પી ગઈ હતી.
હા, અને આનો કંટાળો જેટલો છે ગમે આ 8 6 7 કૌભાંડ કર્યા હે.
ઈ ક્યાં ગામ છે ઈ?
એ જયસિંહભાઈ.
હા, ઈ ક્યાં ગામના?
એ છે રાજકોટના, એટલે ગરાબડીના.
ગરાંભડી.
હા, ગરાબડી.
ઈ ક્યાં તાલુકામાં આવે?
એ આપણે સાયલા તાલુકામાં આવે.
સાયલા તાલુકામાં.
હા.
ઠીક ઠીક ઠીક. તો અત્યારે તમારી દીકરી હારે વાતચીત થાય છે કે નથી થતી?
ના, કોઈ અમને કોઈ એને સમાજ આપણે લગભગ 15-20 જણા જતા હતા, એમાં સમાધાન કરું, કોઈ ભેગા નથી થતા, તાળા મારીને ભાગી જાય છે. 10-15 ઘર હને બધા ભાગી જાય.
હા,
એ ગામના ઘણાએ કીધું કે ભાઈ તમે આવો તમ તારે તમે કરાવી દી, પણ આવડા હાથમાં નથી આવતા. અને આ એમ કે દીકરી હોતી નથી, એમને થાય નહીં કરી લે છે.
પછી તો લવ મેરેજ કરી લીધા હોય ને.
હા, લવ મેરેજ કરી લીધા.
હા, તો પછી હવે જવાનું જ ન હોય. એ તો છોકરી અહીંયા રિહાઈને આવે ને, છોકરી વેલા મોડી ભાંગું ઠામ ક્યાં આવે?
હા હા.
કાર એટલે એ આપણા ઘરે આવે. વેલા મોડી છોકરીને દુઃખ થાય એટલે આવશે ક્યાં?
હા હા.
આવે તેથી તેથી તેથી
હા
તેથી પછી માતાજીનો માંડવો નખાય નવરંગો.
હા હા હા, એ તો નવરંગો નખાય, સાચી વાત.
અને પછી કહેવાય હાલ મારી હાલ તારા ડાકલા વાગ્યા, હાલ મારી હાલ તારા ડાકલા વાગ્યા, મજા જ આવ્યા કરે એમ છે.
હા, આપણે કઈ માતાજી ધોણે ખબર પડે ને.
હા, પછી લીંડા વેરા જાય.
હા, એટલે
એમાં હું તમને વાત કરું, આ જેટલા સિનારવા લગ્ન હોય ને ભાઈ, એમાં દીકરીને સુખ નો મળે ને હામા વાળાની નો મળે.
હા, હા હા.
આ છોકરીને અટણ કઈક દુઃખ થાય તો એના સમાજના કોઈ આગેવાનો આમાં આવે?
એ સમાજના આગેવાનો આ બધા જ ના થઈ જાય.
નહીં, નો આવે કોઈ. કેમ કે લવ મેરેજ તમે તમારે હાથે કર્યું છે, એમાં સમાજના તમે આજે લગ્ન કર્યા હોય, સમાજ વતીથી લગ્ન કર્યા હોય તો 5 માણસો હોય, એનો વાતવાળો માણસ હોય, એના 5 આગેવાનો હોય, જાન છોડીને ગયા હોય. આ સિનારવા લગ્નમાં એની રીતે બે ભાગી ગયા હોય, એનો કોઈ સાક્ષી પુરાવો ન હોય.
હા, નો હોય, સાચું હોય.
એટલે જેદી વાંધો પડે ને તેદી ઈ દીકરા બહુ દુખી થાય. આ છોકરી રિયામણું કાઢે એટલે એની જિંદગીમાં એની કુળદેવી કરતા આ દેવી એની જિંદગી બગાડ નાખે.
આજે જયસિંહ, આ તો મનસુખભાઈ તમને હું વાત કરું, પણ આ જયસિંહભાઈ જે રહ્યો ને એને તો કેટલી જિંદગી બગાડી છે, પણ આ પાપ તો ફાઇનલ
એમ.
હા, એ માણસ જ એ પ્રકારનો છે. અને હગી બેન મારે જો હાળા નથી, હાળો હતો ને મરી ગયો. મારે હારા નથી, બરોબર?
હા.
અને મારા લગ્ન જ્યાં કર્યા, આ જે રહ્યો ને એ મારા કાકાજી. હા,
જયસિંહભાઈ ઓમ જયસિંહભાઈ હારો માણસ કહેવાય, દીકરીનું માંગુ નાખ્યું પછી એની માનું નાખ્યું હારો હાર.
અને મારા ઘરના રહ્યા ને અહીંયા એમની મોટ બાપુની દીકરી થાય, મારા ઘરના શેરો ખેંચે, મારા ઘરના ઝાપટ હતો મારી લીધી. મારા ઘરના ગયા ને
હા
એ હગા મારા કાકાજી હારાનો છે, એ આ ધંધો કરે. મને કે તમે થાય કે લઈ ગયો, મારે તો કોઈ છે નહીં બીજા વાંહે, એટલે કીધું તું જે કે કીધું, પણ દીકરી હોત કીધું, બરોબર?
હા.
એટલે તો દીકરીને હોતી ને મને કે તમે થાય કરો ને. મારા ઘરના હગા કાકાનો છોકરો હે
એમ નહીં, આ ભાઈ છે જયસિંહભાઈ, છોકરો લઈ ગયો એ જયસિંહભાઈ શું થાય?
એ એમાં મોટ બાપુનો હગો દીકરો, એ પોતે જ પોતે લેવા આવ્યો હતો.
તમારી દીકરી?
હા,
અરે કાંઈ વાંધો નહીં, હવે હપી રહીજો, માથાકૂટ ન કરતા, શાંતિથી રહેજો.
એનો ધંધો જ.
એ તો જે થવાનું તે થઈ ગયું.
હા, તો હવે એનું શું કરવું? આને જયસિંહને એકદમ કંઈક થોડુંક ધોણાવવું પડે એવું હે.
એમાં ધૂણા હું એના ભૂંડા ધંધા છે, ગમે ત્યાં કોક ધૂણાવી દે, કેમ કે ભૂંડા કરનારો આખી જિંદગીમાં ક્યાંક ક્યાંક ભેખડા ભરાઈ જાય,
હા, ભરી જાય.
સમજી ગયા? રોડમાં જ નીકળે ને કોક દી એક્સિડન્ટ થાય.
હા, હા, રોડમાંથી એક્સિડન્ટ થાય, સાચું હે.
એમ આ કંઈક આવા કારા કાબરા કરતા ને ક્યાંક ક્યાંક ભેખડા ભરાઈ જાય.
હા, મારા ઘરના ઘણું રોયા, ઘણું કર્યું ગામની આગળ ને બધા આગળ, પણ કાંઈ મેળ આવ્યો નહીં. અમારે આબરૂની પથારી છે તે રીતે આવવાનું કેવા તો એ પણ હાથમાં જ નથી આવતો.
એમાં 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 એવું કાંઈ ન હોય. એમાં
રામો તો વિડીયો આપણે જોઈએ.
હલો,
હા બેન,
જય માતાજી. આ આવડા બહુ મન કંદડે છે,
બધે કન્નડ કેમ કરવું આમાં? આ લવ મેરેજમાં આમ જ થાય બેન, તમારે ધ્યાન રાખવું પડે ને. છોકરી વાતો કરતી હતી, બધું કરતી હતી, એમાં આપણે ધ્યાન રાખવું જોઈએ.
પણ આમાં એમાં એવું છે કે અમારા ફોનમાંથી આમ ભાળી જ નથી, કોઈ ફોન ઇન પાસે નથી, કાંઈ નથી. આ એને વાત નાખી અને આવું કર્યું એને.
એ છે ને બાથરૂમ માંથી વાત થઈ, કે રાતે હુતા હોય ગોદડામાંથી વાત થાય,
અમારે બાથરૂમ જ નથી, અમે આવા ગરીબમાં ગરીબ છે.
એ તોય વાતો કરવા વાળા ગમે ત્યાં કરી લે. બાજુમાં બેનપણી હોય એના ફોનમાંથી વાતો કરી લે. હા
ના, મારા ઘર તમે મારા ઘરે આવો ને એમ તો તમને ખબર પડે. મારે એકલું ને એકલું ઘર છે અને આમ ત્રણ મારી દીકરી હારવાર જાય એવું કાંઈ મોબાઈલ નહીં, કાંઈ નતું એની આગળ.
તો બરાબર. તો કેવી રીતે ગઈ?
નકરે
હાલો મને કયો છે, તો કેવી રીતે જાય? કઈ એ માતાજીની પ્રસાદી નથી ગઈ, એને પ્રેમ હતો જ ગઈ.
એ વાત સાચી તમારી, પણ એ આ એક મામાના છોકરા હતા તો વળી મારા ભાઈ ભાઈ તો નથી, આ મોટ બાપુના દીકરા હે, મારા ભાઈઓ નથી ને મારા બાપુ નથી ને માય નથી.
હા,
પણ આને એ બે ત્રણ દાણા આવ્યા ને કે અમે કાકાની દીકરી શું કે રાખવું એમ. તે મેં કીધું સારું તો કાકાની દીકરી હોય તો રાખતા હોય તો કીધું, પણ આ ઈ ખબર હોય કે આવો નાલાયક ના નીકળે છે એમ.
એ બેન આમાં એમ જ હોય, કાકાની દીકરી થાય પછી એમાં બેન ભાઈ બનાવે, પછી એમ કરતા કરતા ઘરે હાથ ના. આ બધી ધ્યાન રાખવાનું ભાઈ.
ધ્યાન તો ઘણું રાખ્યું એ, પણ આ મારા બેટાને શું કર્યું, કર્યા નકરી ઈવડો એ કરે હે, નકરી કર્યા કરે ને એટલે જ આવું થાય. એક જ દાણ આવ્યો ને, એક જ દાણ આવ્યો ને 15 દીમાં તો એને ઉપાડી હોતક લીધી.
શેની?
બસ વાત નાખે ને એમ કે આમ તમને દીકરી દો, કીધું ના ભાઈ મારે દીકરી આ દે ને મારા ભાઈઓ નહીં જાયું નહીં કાંઈ નહીં, મારે શું કામ દીકરી દેવી જોઈએ?
હા,
આ એમાંથી ના કરવી.
ઈ બેન તમને ખબર નથી રહી, તમને ઈ ન ખબર હોય, ઈ ફોનમાં વાત કરતી હોય એને એકાબીજાને પ્રેમ થઈ ગયો હોય, તમને ખ્યાલ નથી રહ્યો. માંગા નાખે છોકરી જાય નહીં, છોકરીની ઈચ્છા ન હોય જાય.
હા એ વાત તો તમારી બુંદાની જ છે કે આપણે ઈશાની વાત હોય તો જ જાય ને કોઈ જાય તો નહીં કે.
હા, કોઈ પણની દીકરી અત્યારે મોટી થઈ ગઈ, ઉંમર લાયક થઈ ગઈ અને બધી ભાન હોય, કઈ ગાંડી ન હોય.
હા એ વાત એ સાચી તમારી, ગાંડી તો ન જ હોય ને, એ વાત સાચી.
હા, તો આપણે રોડમાં જ નીકળી છે, ગમે ત્યાં માંગુ નાખીને એવી કર્યા આવડતી હોય એટલે આવું ને એને જ આપણે લઈ જઈએ. કેટલા છોકરા વાંઢા રખડે છે.
હા એમાં પણ આ રહ્યો ને નકરા કર્યા જ કરે, એનું શું કરવું?
એ કર્યા બર્યા નથી, પણ આ છોકરીએ તમારે માંગુ નાખ્યું ને એ એને પ્રેમ હતો એટલે એને માંગુ નાખ્યું.
હા
માંગુ નાખ્યું એટલે કાલે તમે કહી ન શકો કે અમે તમને દીકરીની માંગી હતી પણ તમે દીધી નહીં એટલે આવું થયું.
હા એ વાત તમારી સાચી છે.
એટલે તમારી પાસે ખાલી કેવા પૂરતું વેણ નાખ્યું, બાકી છોકરી વહી જાય એમ હતી ને વૈયાભાઈ હતી ને એ બધું તમને તઈ કીધું જ હોય ભાઈ છોકરી છોકરાનો મનમેળ છે ને તમે દ્યો.
હા એ વાત તમારી સાચી છે.
અહીંયા એટલે હું તો અહીંયા છું, મારી આ ઓનલાઈન મેલડી છે ને બધું જાણતી હોય.
હા એ વાત સાચી છે.
હા, મારા યુટ્યુબની મેલડી બહુ વાતું કરે, બધું જાણે.
હા એ વાત સાચી, જાણીને જ વાત થતી હોય ને તમે જાણતા હોય તો જ હોય.
હા, એટલે એવી કર્યા ક્યાંય છે નહીં. આપણે આપણું ઘરનું ધ્યાન રાખ્યું ન હોય, આપણી છોકરીને એની હારે મનમેળ થઈ ગયો. આ છોકરો તમારા ઘરે આવતો જતો હોય, ફૂઈ ફૂઈ કર્યા કરતો હોય, એટલે તમે એમ થાય કે મારો ભત્રીજો કેવો યાર.
હા એ વાત સાચી છે. ભત્રીજો
આ તમારા ઘરે આવતો હોય, તમારા ઘરે રહેતો હોય, બધું એમ.
હું તો રહ્યો જ નથી, એ એક બે દાણ આવ્યો ખરા, એ વાત તમારી મુદ્દા ને હું નાઈ નો પાડીએ તો શું થાય.
બસ બસ એમ. જોયું ને, જોયું ને, જોયું હું કેટલો હોશિયાર છું, જોયું ને? પાણીમાંથી પૂરા કાઢું બેન, બહુ સારો માણસ છું હું.
હા એ વાત તમારી મુદ્દે હું કહું જ છું ને કે હા આવ્યો હતો.
એ પછી તમે હો ને બેન, તઈ બે વાર આવ્યો હોય, પછી તમે ઘરે ન હો ને તઈ કેટલી વાર આવ્યો એ તમને ખબર જ ન હોય.
હમ ના એમ તો અમારે પાછું એમ તો વાડીએ વ્યા જઈએ એટલે વાડીએ તો હારવાર રહેતા હતા એટલે નો આવે ને ખ્યાલ પાછો.
એ પછી આ કઈ છોકરીને મજા ન રહે ને એ એકલી ઘરે હોય ને તઈ વાંથી ઓલો આવતો હોય. આમાં તમને ખબર બેન મળવું હોય
ના મજા હોય જ ન હોય પણ ત્યાં હારે જ રહી છે, વાડીએ તો હારો હારે જ હોય કે આગા પાછા ન હોય.
ઈ બેન તમને ન ખબર હોય, મળવા વાળા મળી લે, તમને ખબર ન હોય બેન.
હા એ વાત તમારી સાચી.
ઈ તમારે ભૂલી જવાનું, ઈ વાતમાં વેમ કાઢી નાખવાનો.
હા એ વાત સાચી. અત્યારે ઓલા પ્રેમ કરી
પ્રેમ બહુ ખરાબ છે. પ્રેમ થઈ ગયો પછી 20 વર્ષની કરી હોય તો તમે ઓળખે નહીં. એમ હોય, એમાં નહીં બહુ પડવાનું. એ આ બધું આમ જ હોય. એટલે ઘરે કોઈ પણ હરેડા કરતા પેલા ધ્યાન રાખવાની.
ના ના, સાચી વાત છે તમારી.
હા, અહીંયા કોઈ ભાઈનો છોકરો બનીને આવે ને કોઈ મામાનો છોકરો બનીને આવે તો બાપા આપણા ઘરનું ધ્યાન રાખવા માટે કોઈને આપણા ઘરની સ્ત્રીઓ સાથે બીજા વ્યક્તિનો ઓલો નહીં કરવાનો નેહડો.
ના ના.
સાચું.
તમારા ઘરે એવા થયા પછી પ્રેમ કિસી કો ભી હો જાતા હે.
સાચું.
એટલે એમાં ધ્યાન રાખવાનું. પણ કાંઈ વાંધો નહીં, એ તો ખપતી વાત છે. એટલે એ કોઈ મામા ફૂઈના થતા હતા એટલે એમાં કાંઈ ન હોય. એ તો આપણે આમથી ગમે ત્યાં તમારી છોકરી તો દેવાની જ હતી, કાંઈ ઘરે જ રાખવાની નહોતી.
ના.
હા, એટલે હવે આ ભાઈનો છોકરો પણ ઓલું સમાજે કર્યું હોત તો આવરો જાવરો રથ. આ આટણ થોડા ઊંચા મોઢે હોવી, ઊંચા મોઢે નો રથ.
હા એમ
સમજી ગયા? પણ તઈએ તમે જાણીને પછી હા પાડી દીધી હોત ને, પણ તોય એવડે પૈણ જ નહીં. તમારી બાજુ દીકરીના રૂપિયા બુપિયા લ્યો કે એવું કઈ છે કે નહીં?
કઈ વસ્તુ નહીં.
તો બહુ સારું કહેવાય. વાહ ભાઈ વાહ.
પૈસા નથી લેતા એમે.
તો સારું, નકર અટાણે છોકરીના બહુ ભાઈ દલાલાના રૂપિયા લેજો.
લે છે. અમે બે દીકરી ત્રણે બે દીકરી બેનોમાંથી કંકુ કઈના.
વાહ ભાઈ વાહ, તો બહુ સારું, બહુ સારું, તમારું સારું થા. હું તમને છે ને એવા ભગવાન બુદ્ધના આશીર્વાદ દઉં છું, ભગવાન બુદ્ધે તમને સદબુદ્ધિ આપીને સારું કર્યું. તમે દીકરીઓના પૈસા લેતા નથી, નકર અમારા આ બાજુ ભાઈ રૂપિયા છોકરીઓના એટલા લે છે ને હવે તો હરરાજી કરવાની બાકી રહી છે.
સાચી વાત છે. તમારે લે તો લે દે. આપણે આમને એક ભાઈ અમને દીકરી બીજી મેં કીધું બોર ને ઘીરે, આપને કીધું ભાઈને કીધું બોર ને ઘીરે હું વાંધો, અમદાવાદ સારું હોય કીધું બરોબર. તે બોર ના ઘીરે દીકરી આપી તે જાઓ કે કંકુ કઈના રૂપિયો નહીં.
હા, કેમ કે એમાં શું છે કે અત્યારે દીકરીઓના પૈસા લે પછી પાછી દીકરીઓ છે ને એ અહીંથી માં ચડાવીને મોકલે, ત્યાં જાણી હાહુ ભેગી રહીને જાણી હોઈક ભેગી રહેતી હોય, બે હાહુઓ બાધન બથો બચ.
એ જે
જે દીકરી છે ને એને એવા સંસ્કાર દેવાના કે બેટા કે તારી હાહુ છે ને એ તારી માં છે, તું હાહુ ને માં ગણી લીજે, તારા ઘરે ડખો નહીં થાય.
સાચી વાત છે.
માને તમે માની ગણે હાહુને રાખો એ કોઈ દી તમારી હારે એવું વર્તન કરે હા વહુ જેવું?
ન કરાય.
પણ આપણે આપણી બાઈ છોકરી જ અહીંથી ચડાવીને મોકલી હોય ત્યાં કણે એ માન નથી કરવા, થાંભળા માન નથી કરવા, તમે કરી નાખો મન મજા નથી, એવા નાટક ચાલુ કરે એટલે બજારા ઘર આખાને ઘરે લઈ લે ભાઈ.
સાચી વાત છે.
એટલે એ કોઈ દી સુધરે નહીં. એટલે એને તમે એવી સલાહ દેવાની કે ભાઈ બેટા આપણે છે ને જ્યાં જા ત્યાં તારી માને હાહુ ને તું માં ગણી લીજે, એટલે તારે કોઈ દી જિંદગીમાં દુખી થાય નહીં.
અને પાછું એમાં મનસુખભાઈ મેં છોકરીને ભણાવી જાજી, બહુ જાજુ ભણેલી છે અને એને અમને મેં કીધું નર્સિંગમાં નથી જાવ, મારે કોલેજ કરી લીધી છે, 12 પાસ છે, 94% છે, ભણેલી ગણેલી હોશિયાર છોકરી છે. મેં કીધું ના ના તમારે કે પોલીસમાં જાવ, પોલીસમાં એને ફોર્મ ભરેલું છે. બોલો.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. આ છોકરીની ઉંમર કેવડી હતી?
19 વર્ષ.
હે?
19-20.
19-20. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હાલો, કાંઈ ઉપાધિ ન કરતા. અને તમારે આવડો ભાઈ શું નામ કીધું ઓલો ભાઈ?
જયસિંહ.
આવડા જયસિંહમાં તમે વાત કરી, આ ઓડિયો વાયરલ કરવા માંગો છો?
હા, વાયરલ કરવાનો જ છે આપણે જયસિંહનો તો.
કાંઈ વાંધો નહીં. હાલો, તો તમે તમારા બે જણાના ફોટા મોકલો. હાલો અમે.
હા ચાલો, હું અમને ઘરે ઘરે મોકલું બરોબર.
તો વાર લાગી જાય, મારી પાસે ટાઈમ ન હોય બાપા.
પણ એમાં એવું છે, હું ખેતરથી હાલ્યો જાઉં છું મનસુખભાઈ, એટલે.
ઘરે હોત તો મોકલતો. મેં ભાગ્યું રાખ્યું છું, અહીંયા ઘરે જાઉં છું, ખેતરથી વાત કરું તમને, લો ને.
કાંઈ વાંધો નહીં. અને તમે ઘરે કંકાસ ન કરતા હો.
ના ના મનસુખભાઈ, એમાં શું કંકાસ કરાવે? બાજી તો કઈ ભેગું થાય એવું હે?
નહીં બાંધવાનું, વિવાદ ખોટો, આમ ક્રોધિત ભાષા એવું નહીં વાપરવાની, જેથી કરીને પાછો એકાબીજાને ડખા થાય, એકાબીજાને માથાકૂટ થાય, એવું નહીં કરવાનું હો.
ના ના, હવે પણ કોના ભેગા મનસુખભાઈ? એને બિચારીને આપણને મારી છોકરી જ, તમે સાચું માનો કે મારી છોકરી જ આવી નથી. સાચું માનશો? મારી માતાજીની છોકરી બસ.
હે, શું થયું?
મારી મા કસમ, મારી માને હમ ખાઈને કહું છું કે મારી છોકરી જ આવી નથી. 100% વાત છે, જયસિંહના જ વાના હે.
એ તમને ન ખબર હોય, પ્રેમ છે ને થઈ જાય, તમને ખબર ન હોય. એટલે એ જયસિંહે કર્યું હોય ને એ તમારી વાત સાચી છે, પણ એ કામણ બામણ નથી, કોઈ પણ દેવદુગની વાત નથી, પણ પ્રેમ છે ને ન્યા કણે દેવ દુગ 33 કરોડ દેવતા બધા શેટા ભાગે. પ્રેમ છે ને એ બહુ ખરાબ છે બાપા.
સાચી વાત છે, એ વસ્તુ નથી રહેતી.
હા, જો પ્રેમ થઈ ગયો તો વાત પતી ગઈ, આંધળા બની જાય, ધોળદિયે ખૂજતું બંધ,
હા, મારા દીકરાનું
દેખાય જ નહીં કાંઈ. તમે કોઈ હગા વાલા ભાઈઓ કુટુંબ કોઈ ન દેખાય, એને એને એક જ પક્ષી દેખાય.
સાચું હે.
હા, પ્રેમ બહુ ખરાબ બાપા.
તો હું તમને ઘરે જઈને ફોટો નાખું તો?
હે ભાઈ,
ઘરે જઈને ફોટો નાખું તો તમારામાં?
હવે વાર લાગશે તો ફોટા વગરનું વાયરલ થઈ ગયા.
15 મિનિટ, 15 કોઈ કાંઈ ના છોકરો આવે મોટર એને કહું ફોનમાં જ નાખી દેતો તમને, બરોબર?
ઓકે, નાખો હાલો.
મને નાખતા નહીં આવડે.
ભલે ભલે ભલે. આપણું ગામ કયું કીધું?
ધર્મેન્દ્રગઢ, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર ને જયસિંહભાઈ તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર, ગામ ગરામડી એનું.
ઓકે, તમારું ગામ છે ને ઈ ધર્મેન્દ્રગઢ.
હા.
ઓકે, હાલો. તમારું નામ?
રમેશભાઈ.
રમેશભાઈ, આખું નામ?
રામાભાઈ.
રમેશભાઈ રામાભાઈ ચૌહાણ.
હા.
ઓકે, હાલો, મોકલો મોકલો કાંઈ.